નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નસવાડી તાલુકામાં બિલાડીની ટોપની જેમ બિલ્ડરોને રાફડો ફાટ્યો. નસવાડી તાલુકામાં આદિવાસીને ભોળવીને બિન ખેતી કરાવ્યા વગર મોટા મોટા ફાર્મો અને સોસાયટીઓ બનાવતા બિલ્ડરો સામે તપાસ ક્યારે કરાશે? નસવાડી તાલુકાના નજીકના ગામો હરિપુરા, ભગવાનપુરા, કંડવા નેશનલ હાઈવે નંબર 56 મેન રોડને અડીને આવેલા છે. જ્યારે આજ વિસ્તારોમાં હાઈવે રોડને લગોલગ અડીને આદિવાસી સમાજના લોકોની જમીનો આવેલી છે. આદિવાસી લોકોની જમીન મેન રોડ પર હોવાના કારણે બિલ્ડરો દ્વારા આદિવાસી લોકોને પોતાની માયાજાલમાં ફસાવીને તેમની જમીન સસ્તા ભાવે પડાવી પાડતા હોય તેવી લોકચર્ચા ઉઠી છે. આદિવાસીઓની જમીનો સોસાયટીઓ બનાવી ભાડાપટે કરારથી જમીનોનું વેચાણ કરી ગેરકાયદેસર પ્લોટ પાડીને ફાર્મ હાઉસ અને સોસાયટી બનાવી દેવામાં આવે છે. જ્યારે ગ્રામ પંચાયતના સત્તાધીશોને મળીને ખોટા આકારણી પત્રક બનાવીને બિનખેતી જમીન પર સરકારની પરમિશન વગર જ મોટા મોટા બાંધકામ કરી દરેક સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. એવી અનેક સોસાયટીઓ નસવાડી ટાઉન અને નજીકના ગામોમાં આવેલી છે, જેની તપાસ કરવામાં આવે તો મસ્ત મોટો ભ્રષ્ટાચારના સામે આવે તેમ છે. હાલ તો નસવાડી તાલુકામાં બિલ્ડરોને રાફડો ફાટી નીકળ્યો છે. આદિવાસીની જમીનો સસ્તામાં પડાવી સરકારની પરમિશન વગર જ સોસાયટીઓ બનાવીને પ્લોટ પાડી મોંઘા ભાવે વેચીને બિલ્ડરો પલાયન થઈ જાય છે. જેથી નસવાડી તાલુકામાં આદિવાસી પાસેથી બિલ્ડરોએ લીધેલી તમામ જમીનોની તપાસ જિલ્લા કલેક્ટર દ્વારા હાથ ધરાઈ તેવી લોકોની માંગ ઉઠી છે. અહેવાલ ઉસ્માનભાઈ ઈંડાવાળા, નસવાડી.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો ને શેર કરો.